મિત્રો, ઓળખો છો આ શેનું ઝાડ છે? લેટિન નામ બિક્ઝા ઓરેલેના છે અને સંસ્કૃતમાં જેને સિંદૂર અથવા કુમકુમના નામથી ઓળખવામાં આવે છે. આના ખૂબ મહત્વના ફાયદાઓ પણ છે, એના વિશે આગળ વાત કરીશ. પણ ભારતની સંસ્કૃતિમાં સ્ત્રીઓની જે સેંથી સજાવવામાં કામમાં આવે છે એ એને સિંદૂર આપણે સૌ કહેતા હોઈએ છીએ. હનુમાનજીને જે ચડાવવામાં આવે છે એને પણ સિંદૂર કહેતા હોઈએ છીએ. પણ એ બજારમાં મળતા જે કેમિકલાઇઝ સિંદૂર છે એ ઓરિજિનલ સિંદૂર લગભગ ઓછું જોવા મળે છે. દુર્લભ ઝાડમાંથી આ ઝાડ છે. ઔષધીય ગુણની આપણે વાત કરીએ તો કફ અને પિત્તનું સંતુલન કરે છે અને આ જે ઝાડ છે એના ફળનો રસ એટલો બધો કેસરી રંગનો હોય છે કે આપણી આંખો ખેંચાવા માંડે છે અને એનું કપાળમાં તિલક કરવામાં આવે તો આજ્ઞા ચક્ર સક્રિય થાય છે. આવી વાત લખેલી છે, જાણવા મળે છે. ઘણી વખત આપણે એવું સાંભળ્યું હશે કે સિંદૂર કોઈને પીવડાવી દેવામાં આવે તો એ વ્યક્તિનું ગળું બેસી જાય, અવાજ બંધ થઈ જાય છે. પણ એ કયો સિંદૂર? જે માર્કેટની અંદર મર્ક્યુરી અને લેડવાળો મળે છે એ ઓરિજિનલ સિંદૂરથી જો અવાજ બેસી જતો હોય તો પશ્ચિમ બંગાળની આજુબાજુના વિસ્તારમાં અને ત્યાંના સ્થાનિક લોકો, ગામડાના લોકોને મેં આ સિંદૂરના ફળના જે બીજ છે, આ બીજનો કલર એ ચટણીમાં અને શાકમાં રંગ ખીલવવા માટે મેં એનો ઉપયોગ કરતા જોયા છે. જો આનાથી ગળું બેસી જતું હોય તો પશ્ચિમ બંગાળના લોકો એ આટલું બધું સુરીલું ગાય કઈ રીતે શકતા હશે, મને તો એ ખબર નથી. એટલે આવી ભ્રામક માન્યતાઓમાંથી બહાર નીકળીએ. ઓરિજિનલ સિંદૂરથી એવું કશું જ થતું નથી. ઓરા આવો, નજીક આવો, તમને સિંદૂર ક્યાં હોય છે એ બતાવું. આનું જે ફળ છે એ ફળની અંદર આવા બીજ હોય. હજી આ કાચું છે, પણ જ્યારે પાકે છે ત્યારે ઘેરો સિંદૂરી કલર આમાંથી નીકળે છે. તમે જોઈ શકો છો, આ બીજને આપણે જ્યારે આમ ચોળીએ ત્યારે આમાં કેસરી કલર જે નીકળે છે, આ કેસરીયો કલર એટલો અદ્ભુત હોય છે ને સાહેબ, કે આપણને પણ એમ લાગે કે એકાદો ટીકો આપણે કપાળે કરી લઈએ. આપ જાણતા હતા ઝાડ વિશે? ન જાણતા હોવ ને તો કોમેન્ટ કરો, અને જાણતા હો તો પણ વધારે કોઈ આનો ઉપયોગ હોય તો એ જણાવજો.